Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
આજે જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષા યોજાઈ. શહેરમાં અગિયાર કેન્દ્ર પર એકસો ને દસ બ્લોકમાં બે હજાર છસો ને ઓગણત્રીસ ઉમેદવારો આપશે પરીક્ષા. દરેક કેન્દ્ર હાઈ રિઝોલ્યુશન સીસીટીવી કેમેરાથી સજ્જ. આયોગના ક્લાસ વન અધિકારીની આગેવાની હેઠળની ટીમ સહિત પાંચસોથી વધુ કર્મચારીઓ ફરજ પર. દરેક કેન્દ્ર પર કાયદો વ્યવસ્થા માટે પોલીસ અને હોમગાર્ડ જવાન બંદોબસ્તમાં. પરીક્ષા નિયમોમાં ફેરફાર બાદ પ્રથમ પરીક્ષા.
અ, જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જામનગર અને સ્ટ્રોંગ રૂમ કંટ્રોલ ઇન્ચાર્જ, અ, આજરોજ અ, તારીખ વીસ ચાર બે હજાર પચીસ ગુજરાત જીપીએસસી દ્વારા અ, વર્ગ એક અને વર્ગ બેની પરીક્ષાનું આયોજન આજે કરવામાં આવેલ છે. અ, ગઈકાલે એના અ, પ્રશ્નપત્રના સીલબંધ પાર્સલ્સ જે છે એ ટ્રેઝરી કચેરીએ અ, સીલ કરવામાં આવેલ અને અ, આજરોજ સવારે સાડા નવ વાગે એ તમામ પ્રશ્નપત્ર અને પાર્સલ્સ જે છે એ અ, જામનગર જિલ્લાના અ, કુલ અગિયાર પરીક્ષા કેન્દ્ર ખાતે મોકલવામાં આવેલ છે, જેમાં સરકારી પ્રતિનિધિ અને અ, અ, પોલીસ કર્મચારીના સ્ટાફ અ, સાથે એ એમને નિગરાની નીચે મોકલવામાં આવેલા છે. અ, કુલ અગિયાર કેન્દ્ર પર આ પરીક્ષા યોજાનાર છે અને અ, અંદાજિત બે હજાર છસો ને ઓગણત્રીસ જેટલા ઉમેદવારો આ પરીક્ષા અ, આપનાર છે. અ, દરેક અ, બિલ્ડિંગ પર કાયદો અને વ્યવસ્થા અ, જળવાઈ રહે તે માટે સંપૂર્ણ વ્યવસ્થા પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલી છે અને જિલ્લા વહીવટી અ, તંત્ર દ્વારા પણ અ, પરીક્ષાનું સુચારુ અ, આયોજન અને અમલીકરણ થઈ શકે તે અ, હેતુસર અ, દરેક અ, પરીક્ષા કેન્દ્ર પર અ, આયોગના પ્રતિનિધિની નિમણૂક કરેલી છે. અ, સ્ટ્રોંગ રૂમ ખાતે પણ અ, પોલીસ ગાર્ડની અ, નિમણૂક કરેલી છે. અ, દરેક અ, પરીક્ષા કેન્દ્ર જે આપણા છે એ તમામ સીસીટીવીથી સજ્જ છે. અ, કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે અ, સમગ્ર તંત્ર જે છે એ કટિબદ્ધ છે. અ, કોઈ પણ ઉમેદવારો જે છે એ અ, બાર વાગે પરીક્ષા શરૂ થનાર છે ત્યારે અ, ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવીએ છીએ અને અ, કોઈ પણ પ્રકારના ગેજેટ્સ કે કોઈ પણ પ્રકારનું સાહિત્ય અ, પરીક્ષા સ્થળ પર અ, ભૂલે ચૂકે પણ આપણાથી ન રહી જાય એની ખાસ તકેદારી અ, ઉમેદવાર તરીકે આપણે સૌ રાખીએ.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.